જુનાગઢના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જ્યાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાનો સૌથી મોટો ધડાકો. ખનીજ વિભાગના કમિશનરને ફોન કરીને કહ્યું કે સાહેબ, આ ક્યારે બંધ થશે, હપ્તા બપ્તા નથી મળતા ને તમને? એ બંનેની વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો છે.
સોમનાથ ધારાસભ્ય બોલું, વિમલ ચુડાસમા. ચોરવાડ વાળું ખાણનું હજી પણ અત્યારે બેફામ ચાલુ છે, એક્શન નથી લેતા. તમારા સુધી પહોંચશે કે તમને પણ ત્યાંથી અહીંથી મળે છે કે?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર જુનાગઢથી સામે આવી રહ્યા છે કે જ્યાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ખનીજ ખાણ ખનીજની જે ચોરી થઈ રહી છે તેને લઈને કમિશનરને ફોન કર્યો છે. જુનાગઢના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જ્યાં જુનાગઢના ચોરવાડમાં ખનીજ ચોરીને લઈ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાનો સૌથી મોટો ધડાકો કે જેમણે સીધી જ વાત એમણે કમિશનરને કરી છે. ખનીજ વિભાગના વિમલ ચુડાસમાએ ખનીજ વિભાગના કમિશનરને સીધો જ ફોન કરીને સવાલો કર્યા છે. ખનીજ કમિશનરને છટકબારી કહી હોવાનો ચુડાસમાએ દાવો કર્યો છે કે કમિશનર કોઈ જાતની વાત નથી કરવા તૈયાર. ચુડાસમાએ એવું પણ કહ્યું કે અનેક રજૂઆત તો પછી કાર્યવાહી ક્યારે કરવામાં આવશે, એ પ્રકારની વાત પણ જોવા મળી રહી છે. ખનીજ વિભાગને પણ પહોંચે છે હપ્તા, આ પ્રકારની વાત વિમલ ચુડાસમા દ્વારા કરવામાં આવી છે. અનેક વખત આ મુદ્દે અમે બોલ્યા છે પણ કોઈ સાંભળવા વાળું નથી, એ પ્રકારની વાત વિમલ ચુડાસમા કે જે સોમનાથના ધારાસભ્ય છે તેના દ્વારા કરવામાં આવી છે. જુનાગઢના રાજકારણમાં સૌથી મોટો ધડાકો થયો છે, ખળભળાટ મચી ગયો છે. ખનીજ વિભાગ એની ઉપર પણ સૌથી મોટો આરોપ નાખ્યો છે. કમિશનરને પણ એમણે ફોન કર્યો હતો અને એવું પણ પૂછ્યું હતું કે સાહેબ, તમને તો હપ્તા નથી મળતા ને, અને હપ્તા મળતા હોય તો કહી દેજો, કારણ કે જો હપ્તા નથી મળતા તો કાર્યવાહી કેમ નથી થતી, એ પ્રકારની વાત વિમલ ચુડાસમા દ્વારા કરવામાં આવી છે. એમણે પત્ર પણ લખ્યો છે. વિવિધ માંગણીઓ આની પહેલા પણ રેતી ચોરી, ખનીજ ચોરીને લઈને અનેક વખત વિમલ ચુડાસમા છે તેમણે મીડિયા સામે પ્રતિક્રિયાઓ આપી છે, બાઇટો આપી છે, સાથે સાથે પત્રો પણ સરકારમાં લખ્યા છે, છતાં પણ કોઈ જાતની કાર્યવાહી ન થતા ફરી એકવાર વિમલ ચુડાસમા ચર્ચામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે જુનાગઢના માંગરોળમાં જે ખનીજ ચોરી થઈ રહી છે, સીધો જ એમણે ખનીજ વિભાગના કમિશનરને ફોન કરીને કહ્યું કે સાહેબ, આ ક્યારે બંધ થશે, હપ્તા બપ્તા નથી મળતા ને તમને? એ બંનેની વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો છે. એ ઓડિયો સાંભળો કે તેની અંદર વિમલ ચુડાસમાએ અને કમિશનરે બંને જોડે શું વાત થઈ.
હલો,
યસ,
ધવલ પટેલ બોલું છું.
બોલું છું.
અરે, સોમનાથ ધારાસભ્ય બોલું, VIMAL CHUDASAMA.
હા જી, બોલો.
ઓલું ચોરવાડ વાળું ખાણનું હજી પણ અત્યારે બેફામ ચાલુ છે. પરમ દિવસે તમને ફોન કર્યો, એની પહેલા ખૂબ લેટર લખ્યા છે, તો કોઈ એક્શન નથી લેતા.
જી. જી.
તો આ લોકોનું શું છે?
ઠીક.
તમારા સુધી પહોંચશે કે તમને પણ ત્યાંથી અહીંથી મળે છે કંઈક, એવું મારે સમજવાનું?
તો જે રીતે આ બંનેની તમે જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ એ સાંભળી, એમાં વિમલ ચુડાસમા છે એમને પ્રશ્ન પૂછી રહ્યા છે, પણ સામે કમિશનર એ કયા પ્રકારના જવાબ આપે છે એ પણ આપણે જોયું છે. અને જે પ્રકારે વિમલ ચુડાસમા એવો પણ આરોપ લગાવ્યો છે કે ભાઈ આ હપ્તા બધા સુધી જાય છે, કરોડો રૂપિયા કે જે ભ્રષ્ટાચાર થાય છે એમાંથી પણ જતો હોય, ખનીજ વિભાગ હોય જે ગેરકાયદેસર ખનન કરતા હોય જમીનમાંથી તેમાંથી પણ ક્યાં સુધી હપ્તાઓ જાય છે તેની વાત વિમલ ચુડાસમાએ કરી છે. વિમલ ચુડાસમાએ શું પ્રતિક્રિયા આપી, આવો સાંભળીએ.
મારું નામ VIMAL CHUDASAMA છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે સમગ્ર ગુજરાતમાં એમ મારું ચો મારું શહેર ચોરવાડ, જે જુનાગઢ જિલ્લામાં આવેલું છે, તાલુકો માળિયાહાટીના. આજે વરસાદની સિઝન હોય તો વરસાદની સિઝન પહેલાં ખેડૂત લોકો એક ટ્રેક્ટર માટી ભરીને પણ જતા હોય તો તાત્કાલિક પોતાની ખેતી કરવા માટે થઈને, તોય આજે ખનીજના અધિકારી દ્વારા તાત્કાલિક એને પકડવામાં આવે છે, દંડ દેવામાં આવે છે. આજે સમગ્ર ગુજરાતમાં ખેડૂતો પોતાની ખેતી માટે માટીનું એક ટ્રેક્ટર નથી લઈ જઈ શકતા, ત્યારે આજે ચોરવાડ શહેરમાં જે ધમધમતી ખાણ ચાલી રહી છે એ મેં માર્ચ મહિનામાં આ રાજ્યના કમિશનર, ખનીજના કમિશનર ધવલ પટેલને એમને પત્ર લખેલું, વિધાનસભામાં પણ આ પ્રશ્ન ઉપાડેલો અને મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખેલો. અવારનવાર માર્ચ મહિનાથી લઈને અત્યાર સુધી મેં અનેક પત્રો જે કમિશનરશ્રીને લખેલા અને કમિશનરને કમિશનર ધવલ